તમે રહેવા માટે એક શાંત, બજેટ ફ્રેન્ડલી મકાનની શોધમાં છો ને? એટલે જ આજે હું તમારા માટે રેલનગરમાં સાડી બોતેર વારનું થ્રી બીએચકેનું મકાન લઈને આવી ગઈ છું. આ મકાન સુડતાલીસ લાખનું છે, જેનું મોઢું બાર ફૂટ અને ઊંડાઈ પંચાવન ફૂટની છે. આ છે તમારા વાહનો માટેનું parking, living area, kitchen area, washing area, ground floor ઉપરનો ફર્સ્ટ બેડરૂમ, સેકન્ડ બેડરૂમ, એની સામે જ આપણો માસ્ટર બેડરૂમ એટલે કે થર્ડ બેડરૂમ. આ માસ્ટર બેડરૂમમાં road side sitting balcony attach છે. આ જગ્યા રહેવા માટે એકદમ શાંત અને હવા ઉજાસવાળી છે. સુવિધામાં અહીં તમને પાણીની લાઇન, પાણીનો bore, underground and overhead water tank, ગેસની લાઇન અને વોટર સોલાર પણ છે. અને અહીંયાથી પાંચ મિનિટના અંતરે જ તમને કર્ણાવટી ઇન્ટરનેશનલ સ્કૂલ મળશે, સનરાઈઝ સ્કૂલ મળશે અને મારી પાછળ તમે જોઈ શકો છો સ્વામિનારાયણનું મંદિર છે. રેલનગરનું વર્તમાન તો સારું જ છે, પણ ભવિષ્ય તો એનાથી પણ બેસ્ટ છે. તો બાકીની ડિટેલ્સ નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, જલ્દીથી આ જગ્યાની મુલાકાત કરો.